રાપરમાં લવ જેહાદની ઘટના બપોરે ત્રણ વાગ્યાના આસપાસ સમસ્ત હિન્દુ સમાજ તંત્ર સામે બુલંદ અવાજ ઉઠાવશે. વધતા જતા ભારતમાં લવ જેહાદના કિસ્સાઓએ હિન્દુઓની બેરહેમીથી થતી હત્યા, હિન્દુ મંદિરોમાં થતી ચોરીઓ, હિન્દુ બેન દીકરીઓની છેડતીઓ સામે લડવા માટે હિન્દુ સમાજ એક જૂથ કરવાનું આહવાન કરતા હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી.
બિલકુલ, આખા કચ્છમાં દિન પ્રતિદિન તમે સાંભળશો કે કોઈ એવો મહિનો નથી જ્યારે કોઈ હિન્દુ દીકરીને વિધર્મીઓ દ્વારા લવ જેહાદમાં ફસાવવામાં ના આવતી હોય. હિન્દુ મંદિરોમાં ચોરી કરવી, હિન્દુઓ સાથે આર્થિક ચીટિંગ કરવી કે દેશ વિરોધી પ્રવૃત્તિઓ કચ્છમાં જ્યારે દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે ખાસ વિશેષ કે કચ્છના રાપરના ધબડા ગામમાં ગામમાં છેલ્લા ત્રણ મહિનાથી એક પરિણીત મહિલા ગાયબ છે. લવ જેહાદનો ભોગ બનીને આ મહિલા છેલ્લા ત્રણ મહિનાથી એના પરિવારજનોના સંપર્કમાં નથી. ત્યારે હિન્દુ યુવા સંગઠન અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા કાલે એટલે કે તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસના રાપરના દેના બેંક ચોક ખાતે હિન્દુ આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવેલ છે. કારણ કે ત્રણ મહિના સુધી જો હિન્દુ મહિલાની પોલીસને પણ ભાળ ન મળતી હોય, એની કોઈ ખબર ન મળતી હોય, એનાથી કોઈ સંપર્ક ન થતો હોય, તો આ મહિલા ગઈ ક્યાં? ત્રણ મહિનામાં કોઈ પણ મહિલા, તમે વિચારો કે આપણી જે પોલીસ છે એ દાઉદને લઈ આવવાના દાવા કરે છે અને અભણ મહિલા જે રબારી સમાજની છે એના સુધી પોલીસ નથી પહોંચી શકી. તો આ મુદ્દા ઉપર સમસ્ત હિન્દુ સમાજ એકજૂટ થઈ અને પ્રશાસનને આવેદનપત્ર આપશે, સૂતેલા પ્રશાસનને જગાડવાનો પ્રયાસ કરશે અને પોતાનો આક્રોશ આવેદનપત્ર દ્વારા વ્યક્ત કરશે કે આ મહિલાનું હવે શું થયું, આ મહિલા જીવિત છે કે મૃત છે, આ મહિલાને શું જમીન ઓગાળી ગઈ કે આસમાનમાં આ મહિલા ખોવાઈ ગઈ. ત્યારે આ વિષય ઉપર હું સમસ્ત હિન્દુ સમાજને પણ અપીલ કરવા માંગીશ કે આવો આપણે બધા જ મળીને આ જે મહિલા છે, આ એક મહિલા નથી, એક બીજો કિસ્સો છે કે સુથાર સમાજની એક પરિણીત મહિલા સાત વર્ષની દીકરી સાથે બાર મહિના થયા એ પણ લાપતા છે, એ પણ કચ્છ પોલીસને મળી નથી. તો શું હિન્દુ સમાજ હવે પોતાની મહિલા ઉપરથી હાથ ઉપાડી લે? કોઈ મહિલા વિધર્મી સાથે ગઈ તો અમારે એને ભૂલી જવાની? તો આવા અનેક પ્રશ્નો સાથે રાપરમાં હિન્દુ સમાજ જ્યારે આવેદનપત્ર આપવા જઈ રહ્યું છે ત્યારે હું સમસ્ત હિન્દુ સમાજને, બધા જ યુવાઓને આહવાન કરીશ કે આવો આપણે બધા રાપરમાં એકજૂટ થઈએ, કારણ કે આ કોઈ એક સમાજનો કે એક ઘરનો વિષય નથી. આજે રબારી સમાજની દીકરી ગઈ છે, કાલે કોઈ બીજા સમાજની જશે અને કચ્છમાં કોઈ સમાજ બાકી નથી, હિન્દુઓમાં કોઈ સમાજ બાકી નથી જેની દીકરી લવ જેહાદનો ભોગ ન બની હોય. તો જાગૃત થવાનો આ સમય છે, એકબીજાને સાથ આપવાનો આ સમય છે. રાજકીય મતભેદો, સામાજિક જાતિવાદને ભૂલી અને હમ હિન્દુ હેનો પરિચય આપણે સૌએ રાપરમાં આપવાનો છે. તો હું કાલ માટે આપના માધ્યમથી સૌ હિન્દુઓને આહવાન કરીશ કે કાલે ત્રણ વાગે દેના બેંક ચોક રાપર ખાતે એક પેદલ રેલીનું આયોજન છે, તો એમાં સૌ સાથે મળી જોડાવ અને આ લવ જેહાદ રૂપી જે રાક્ષસ છે એની સામે હિન્દુ સમાજ એકતાનો પરિચય આપી અને આ રાક્ષસને હરાવવાનું અને આ રાક્ષસને જડ મૂળથી કચ્છ નહીં, ગુજરાત નહીં, સમસ્ત ભારતમાંથી ઉખેડી ફેંકવા માટે આપણે બધાએ પ્રતિબદ્ધ બનવાનું છે. અગણિત ઘટનાઓ પૂર્વ કચ્છમાં છેલ્લા ચાર વર્ષમાં ત્રણ હિન્દુઓની હત્યાઓ થઈ છે, છેડતીના અનેક બનાવો બન્યા છે. તમે વિચારો કે હિન્દુઓના ઘરો ઉપર જબરજસ્તી ઝંડા લગાડી દેવા, ધાર્મિક ઝંડાઓ લગાડવા અને હિન્દુ એ ઝંડાને જો હટાવે તો હિન્દુઓ પાસેથી માફી મંગાવી. આ સ્થિતિ છે રાપરની, પૂર્વ કચ્છની, જ્યાં અસામાજિક તત્વો માટે ખુલ્લું મેદાન, મોકળું મેદાન, સરળ મેદાન જ્યારે પૂર્વ કચ્છ બની રહ્યું છે ત્યારે હિન્દુ યુવા સંગઠને મજબૂતીથી અવાજ ઉપાડી છે કે અમે કચ્છના હિન્દુ સમાજને આ રીતે દબાવવા નહીં દઈએ અને હિન્દુ સમાજની અવાજ દરેકે દરેક હિન્દુ યુવા સંગઠનનો કાર્યકર્તા બનશે અને અમે સમય સમય ઉપર હિન્દુ સમાજને જગાડી અને આ જેટલા પણ અસામાજિક તત્વો છે જે જેહાદી પ્રવૃત્તિઓ પૂરા કચ્છ ગુજરાતમાં કરી રહ્યા છે એના વિરુદ્ધ અમે સતત ચળવળ ચલાવતા રહેશું અને જાગૃતિ ફેલાવતા રહેશું.